બોલો બેન, તમને કઈ રેન્જમાં સાડી બતાવું?
ભાઈ, સાડીની રેન્જ ક્યાંથી ચાલુ થાય છે?
બેન, સાડીની રેન્જ તો બસોથી માંડી અને પાંચ હજાર સુધીની છે. તમે કયો ને એવી બતાવું.
મતલબ મને તો આ ગુલાબી કલરની સાડી બહુ ગમી, તને ગમે છે ને? હા ઘોઘી, સરસ છે. પેલા ભાઈને ભાવ તો પૂછી જો. હે ભાઈ, આનો ભાવ શું છે?
બેન, એ સાડીનો ભાવ છસો રૂપિયા. તમારે જે કલર જોઈને એ મળી જશે.
અરે મારા ભાઈ, કંઈ આના છસો રૂપિયા હોય? કંઈક થોડુંક ઓછું કરો. હું અહીંયા લગભગ બધા જ મારા સગા સંબંધીઓને આ તમારી દુકાને જ લઈને આવું હું પાંચ વર્ષથી, બોલો, તોય તમે ઓછું નહીં કરો કાંઈ?
અરે મારી બેન, કંઈક ફાંકા મારવા માપ રાખો, કંઈક માપ રાખો. બે દિવસ પહેલાં જ હજી મેં આ દુકાનનું ઓપનિંગ કર્યું છે.
ઘોઘી, હવે તો હું તાર ભેગી કઈ હે ને હાડી લેવા ન આવું. તું આવી રીતે ફાંકા જ ઠોકતી હોય. હવે તો મને એવી શરમ આવે હે કે જમીન હે ને જગ્યા દે ને તો હું એમાં હમાઈ જાઉં. હાલો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને મારા વહાલા મિત્રો, તમે આગળનો વિડીયો કયો જોવા માગો છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો.